પાલક હે ને?
પાલક ભેરી હે, એમ બધું ભેરું હે. પાલક તો આપણા દેહની ભાજી હે ને કઈ.
માં ગાય દોવા જાય.
હા, સીતારામ બધાયની. હા, ગાયનું ટાણું છે ખાવાનું.
નાસ્તો બનાવતા થોડો. આ છે ને. સિકોતરમાં સીતારામ. અટાણે હે ને 3:30 વાગ્યા ને અમે ચા પીધો ને બધા ઘડીક વાર બેઠા હતા. આજ તો હવાની પરવાર નતા આવી, બધા બેઠા હતા ને હાંજે પાછું મોડું થઈ ગયું હતું. હાંજે 12 વાગે કરતા હાંજે બેઠા હતા તેવા હાટું. અટાણે પાછું શૂટ કરવાનું કંઈ પરવાર નતા આવી. થોડું ઘણું કામ ને બાકી હતું એ કર્યું હતું. વાં થોડું ઘણું હતું ને મારી બેન ઠામ ને આ તે કરે એવા પછી કામ હું ટેકો દેતા.
પછી ત્રણેય બીનું માન ભેર્યું છે તે પછી બેઠી હે.
બેન તો કાલે ને કાલે વ્યા હતા, એ નતા રોકાણ.
હા.
એને ઓલું જીતું નાનું હે ને તે પછી બહુ નું મેળાવે રોકાવાનું.
હા.
કારક રોકાઈ જાય નકર. અટાણે કોને જરીક ઘૂમરો મારીએ ને ટાઈટ ટાઈટ મળે ગઈ ને.
હા, આજ પછી બે દી થયા વાતાવરણ બદલ્યું તો વરે પાછું આજ ટાઈટનું આવે કે વાતાવરણ.
વરે ટાઈટનું વાતાવરણ આવે ગયું.
માણા નો કે પેલા ના કે કાંધા ઠરે આગલા ને પાછલા ઘી એટલે.
હા, એ કાંધા કે ને સકલા એટલા બધા અમારે ઓછા હે, આપણે આ વધારે હોય.
હા, તમારે ના રોડ પાસે રહ્યો ને.
તે વાહન અવાજ થાય ને ઉડે.
હા.
આડાવાળા.
એવા હોય ઈ વરે હોય શીખલા.
હા. એ આવે તો ખરી, પણ વાહન જે રોડેથી ગાડી કે રિક્ષા નીકળે ને ઉડે જાય ને આપણે આ એટલો અવાજ નહીં ને શાંત વાતાવરણ રહે.
ઉડે છે. નકર અમારે આકોર ઘેડ હે ને જે તમારે હે કિંદર.
કિંદર તો હા, એ અમારે શેકલાના બોર કુંજુ નો જ છે, આપણે કુંજુ વધારે.
હા, કુંજુ સવાર મહિને હાંજી નું હોય.
માંડવી ઓછી થાય ને કુંજુ નો હોય બહુ હોય ખરી. આમ માયા કાતરા એવા લાગે ને.
હા, આવ્યા.
મલક ના આવ્યા.
હા, દેખાય કાતરા એમાં કઈ?
મલક ના હજુ તો મોટા મોટા હે ને ફળ તો જો આવ્યો કે હાવ મલક બધી કાપી નાખી ને.
હા, કાપે નાખ્યું પણ તોય એટલું હે. અપડા હે તમારા હાથે?
આમાં કાં છે? આ તો નારિયેળી હે ને.
હા.
ઓલી તાડીમાં તો કાંટા હે કોઈ.
એ તાડીને જોઈને તમે આણું યાદ આવે ગયું ને.
તમને. ઓહો, ખૂબ ખાતા ને આ આંબલીના કાતરા.
તો મારા માવતરનું ગામ હે, ઘર હે. કાતરા તો ખાય ને માવતરનું ઘેર. આંબલી હે મને સાંભળે તે દૂર પેલાના જમાને હતી, ખૂબ કાતરા ખાતા.
ને હું કાચી જાય એ પેલા નારિયેળ હે ને એને ઠેકાણે મીઠી આંબલી હતી કઈ.
મલક નીકળી ગયા તો બેજરી ન કરતા મલકની આંબલી હતી. આમાં તો કારા બી થઈ ગયા તો ખાધા જેવા થઈ.
હા હા, તે ખાધી વેલા ને વેલા આવ્યા. આ પેલો ફાલ હે, હજે તો આવી જાય મળો.
હા, એ તો આવી જાય.
પેલો ફાલ હોય પાકે.
મીઠી આંબલી ને વહી જાય. મને મોટા ઓલી સાઈડ મીઠી આંબલી હતી ને ઈ મલક.
ઈ તો મીઠી હાકોર હતી ને એક આઈ હતી રે કા ઓલા થાંભલા મેરે ઈ અવાર કાઢે નાખી.
થઈ ગયું આ. ને મારે જામા પર ઘઉંમાં ઘૂમરો મારવા.
હા, અમે અવાર કહું કીધા.
હા, ઘઉં તો કરવા ખાવા દરાવ દરાવ લપી હીરો ને ઘઉં નો.
હા, ઓલા પોપટિયા ઘઉંના લાડવા મસ્તી ના થાય, લાફી એવી થાય.
એ ઘઉંની તો અલગ જ વાત હોય.
આ અમે વાય વાય લોકોને.
એવું છે?
હા.
અમે વધારે લોકોને કારણ દેહી એવી રીતના વાવેતર કરે.
હા.
હાલ તો એકવાર આવું તમારે કે હું?
હાલો હાલો, કાતરા ખાતા ખાતા આટો મારવાની મજા જ કઈક બીજી. અમારે તો જો આકોર બધું લીલું લીલું જ દેખાય હે.
છોકરાને જોગા.
હા, ઈ જાય. ઈ તો હજે તો કા આ તારું આખાય નહીં દેખાય. હાઈન થાય તો દી આઈ તો મંટાણું થાય ને તો આખાય તારું બુરાઈ જાય. ચીકલા બેહે કે કબૂતર બેહે.
આ શીખું જો જો હતી.
ઈ જ જોઈએ.
કે કા કોણ હે?
ઈ અડધી કલાક તું જોતી જોતી ઊભી રહી.
હા, બહુ હતી નહીં. હાલો ભાઈ.
ઈ પેલા ઓલી વાસળી એવી જોતી, અટાણે ઈ થઈ ગઈ.
અરે ઈ તા અરે કતે બેસુતી મને તે કે આ વાસળી જીવી જ નહીં જો ઓલી હે ને.
હા, એવી થઈ ગઈ હતી.
આ એવું તું કે નહીં જીવે, જીણ કે એવું તે નાના જોડે તારે એવી જ લાગતી.
પણ ઈ તા ઈ બહુ બાંગરી હતી, આ તા હોજી એવી હે.
હા, શું વાત હે.
કલાક કલાક તો એમની ઊભી રહે, કા વિચાર કરતી હોય. આપણી પાસે જાય ને પછી ભાગે તો ઊભી રહે, ઊભી રહે.
આ હોજી હે ને અસલ હે, પાણી જરી કોલી હે.
જરા કઈ થાય કે આ દુબરી હે.
હા.
નો પણ ખાધા વિહાર રાખે. મારું મોં બંધ ન હોય કે ને શીખવાનું.
લાગો તો ફે બે ગાયું ના રાપેન કર્યા ને મુરા ને મોગરી જો થઈ ગઈ. મારે બેન શાક કરવું ને.
હા.
મુરા ને મોગરી શાક થઈ, રાયું ને બધું હે ને.
હા, રાયું એ ફેરી આમાં ઓછી વટાઈ ગયું. એક વાટ આવે ગયો જા ક્યારે ને.
બીજો વાટ સ્ટાર્ટ થઈ ગયો ને.
ઓલો સેલો ક્યારે હોય ને એમાં આજે પેલો વાટ બાકી છે થોડોક અડધો.
પાછું ગાયું ને કામ માપી બે એક મોટલી થઈ નથી હે ને.
હા, એક મોટલી તો માન દુખે.
આરામથી ખાઈ લે, રાયું ઘરની થઈ જાય.
હા.
કે નહીં?
હા, બોલે કરે એવી હતી.
હા, અસલની પાલક હે ને.
પાલક કઈ ભેરી હે, એમ બધું ભેરું હે. પાલક તો આપણા દેહની ભાજી છે ને કઈ.
હા, પાલક પનીર, પાલક મટર, મલક થાય.
મટર ને પાલક નું શાક થાય, એમાં મલક નું થાય, આપણે ખબર ન હોય ખાવ ખાવ બનાવે.
સાચી વાત.
ને અમે પુગેવ્યું ઘરવી.
એ પાણી
એવાથી ને જવા અગિયાર પાણી વાળા બોલી હેઠે ને જવું લીલા હોય ને ટોરાઈ જાય રૂમ કામ બિન ટોરવા જાઉં.
હા, ઈ વાત હાચી. આ ફૂટે ગા હે ને પેલા પારો આવતા.
હા.
આ ધોરી આવીને જો ફૂટે ગા.
ફૂટે છે. અમારે મેથી પેલા પારી પારી હતી ને તે થાય કે વહી જાય પણ વાંધો
નકર હે ને આ અમારે મતલબ આપણી હોય તો આપણી ને આપણી એવી જ છે કે આ મોલ હે ને ઈ રે રે ઉપકટ.
હા.
પાકો આવે ને તાર અસલ નથી જાય.
સાચી વાત.
અટાણે ઈ થાય કે કાળો થાય.
ને આ ઈ હાચી વાત, પછી રે રે નીકળે છે. આમાંય રાયું કોક કોક લાગે ને ઘઉં.
હા, ઈમાંય છે.
આ કઈ બાંધા ઓળા જેવું.
ઈ હે ને નાના ઘઉં હતા ને તો શેકલી લાગતી તો કાપે જાય ઘઉં.
નથી કાપતી ને.
હા, એ કાપતી ઓલે સારે સડે જાય હતી પછી કાપે ઘેરની શેકલી આવે.
હા, એ હાચી વાત હે. અટાણે 100 વાગ્યા. મહેમાન આવ્યા હતા, તમે બધા બેઠા હતા અને શાંતિબેને સા કર્યો, પાછો વળે તો પાછો સા પીધો ને વારવાનું કામ હાલે. ઓકે.
હા, વારે નાખા. હું આ છે ને મોડું થઈ ગયું વારવાનું, નકર તો વહેલું
વેલર વરાઈ જાય. એને મારી માં ગાય દોવા જાય.
હા, સીતારામ બધાયની. હા, ગાયનું ટાણું છે ખાંડ ખાંડ એવા સાથે ઘુમરા મારે.
ખાંડ
મહેમાન હતા તે ઘડીક વાર બેસી રહ્યા ને હાલો ટાઈટ ને દોરીએ પછી નીરે.
મહેમાન પાસે બેહવું જોઈએ.
તો મહેમાન પાસે બેહવું છે ને તમે વારો.
રેખાબેન ને એના અત્યારે કાતરા ઉપડાવી દીધા.
કાતરા ખાધા જ મજા આવી. તુરા હે થોડાક પાણી ખાવાની
તોય પા સીઝન ના હે.
તે મજા આવે. એ છે તો મલક ફાલ હે પાકી છે.
હે પવાર કપાઈ ગઈ ને આંબલી.
ઓછી હે આંબલી ને.
તો તોય આમાંય તાણ વિના ના આવી.
હા, એટલા તો મલક ધ પડી. એ મારા મામા જાય, મારા મામા ગાયને દોવા ખાંડનું લોહી લાવે છે. ખાંડ કરીએ ને પછી દોઈ ટાણું થાય તો કેવું ઘુમરા મારે ને.
હા, માયાબેન ગદમ તા વાટે.
ત્યારે એવડી એવડી હતી.
હા.
કેદુની આ ગાઈ તમારી વડી હતી.
હાચી વાત.
કી કરવી?
હા, ના.
પરવા ગાજર મલક હતા, વાર ગદમ શાક મગોટું.
હા.
પણ નરવી ન થાય.
ના, દુબરી ને દુબરી રી.
એ બિચારી નાખીએ મલક ઘણી બે ટાણા ગદમ વાઢી અમે.
આજે મારી માં હે ને ગાય દો.
ગાયને હે ને આ પગી બાંધે ડામણી, અમે પીહુને આગલા પગી બાંધે, આની પાછલા પગ ઉસી બાંધવાની હોય.
પર થોડુંક મૂકી દી, 3 વર્ષ દોવા દઈએ હા ગાય.
હા.
પછી 20 પૈસી મૂકવી પડે.
ના, હાંજની તૈયારી કરે, યાક મોરે ટમેટા નાખું ને.
વ્યારાની તૈયારી.
હા, જો ટમેટા એટલે મોલ લીધા, મરચાં હે એ વઘારીએ, તરીએ, એમ બધું કરીએ ગઈ.
બી તરવા હું કરે રેખાબેન નાસ્તો બનાવતા થોડો. આ છે ને શાકનું મોડું થઈ ગયું.
હા, એ તો.
હા, શાક ટમેટા હોય એટલે અમારે શાક થઈ.
હા, તે એવું શું ખાય ને બધા.
બધા એવું શું ખાય ની તો કઈ હજે નથી કીધી. હું કહ્યું નાસ્તો બનાવે, આજ નથી પરવારી. કઈ રેખાબેન હજે તો રોકાય ને રેખાબેન.
હા, એ
તાતા મીમાની બનાવી કાલે તો આજ નથી પરવારી.
હા.
માયાબેન વિડીયો મૂકતા નહીં.
હા, એ વિડીયો મૂકે છે. આ બી હે ને ટમેટાનું શાક વઘાર કરવો ને તે ગયા લઈ લીધું ને મારી મા કર બેઠા.
હું તો આમ બેહા પછી.
મારો બે પછી.
અટાણે એવું સંતિ સુલાની કરતી હોય.
હા, માયા
માયા એનું એડિટિંગ ની કરતી હોય, વિડીયો મૂકતી હોય ને. પછી આ બેઠી હોય.
હા.
હું કાં કે હું કરવા લાગા તો કે ના, મણી રોટલા ન અટાણે કરવા દે, નકર મણી ત્યાં સુલા બેઠા બેઠા અટાણે ઈ કે
વાતું કરવા વાળું એક પાસે બેહે ને તો આપણી ઝડપ થાય કામ કરવા.
હા, છે વાત. અટાણે હિયાળાને સુલો ગમે.
ચૂલાની તો મણી રેખા આળસ ન થાય.
હા, કર્યા રાખે.
ને અટાણે શિયાળાની તો મણી ચૂલે બેસવાની ને રાંધવાની મજા આવે.
તો હું બેઠી હોય ને તમે રાંધો ને સારું ન લાગે ને.
એ હાચી વાત છે. આ થઈ ગયું. એમાં ચટણી ને મીઠું નાખવાનું ને.
આ ટાઈટ ને અમે તો ફરૂટ ઓછું ભાવે, આ માંડવી બહુ બી ભાવે એવા.
ટાઈટ ને ઈ મજા આવે ને.
હા, કેરાને તો પછી ચોમાસામાં ખાવા ઉનાળામાં.
અટાણે હિયાળાને માંડવી જ ખવાય.
હા.